હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. અમારા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો અમારે આજે જવાનું છે, ક્યાં જવાનું છે ખબર છે? આજ જવાનું છે અમારે મેલડીમાંના તાવામાં જવાનું છે. બોલો, જાય છે મેલડીમાંના તાવામાં. તો જો અહીંયા રસ્તામાં ઊભા રહી ગયા છે, મારા ભાઈ ને આવે છે ને વાટે ઊભા છે. જો અમારા હાર્દિકભાઈ. હાર્દિકભાઈ, ક્યાં જવાનું છે? હેના તાવામાં? હે, મેલડી માતાજી છે ને, મેલડીમાં, મેલડીમાંના તાવામાં જવાનું છે અમારે. ક્યાં?
હા, આજે જવાનું છે આપણે ભાવુબેન વાઘેલા છે ને, એના મોટા ભાઈ ત્યાં મેરડીમાંનો તાવો છે. તો એ આપણે મુનાભાઈનો ફોન આવ્યો હતો કાલ, તાવો છે કે આવજો બધા, તો આપણે જવાનું છે પ્રસાદી લેવા. તો આપણે જઈએ બધા તાવામાં, ત્યાં જઈને મળશું બધા મિત્રો. ભાવુબેન ને ભદ્રેશભાઈ ને બધા આવે છે, તો આપણે વાટે ઊભા છે. ભદ્રેશભાઈ ને રામભાઈ ને આવે, પછી બધા કાલે જઈએ બધા, તો મળીએ આપણે ત્યાં જઈને.
હા, સારું, હાલો તો મળીએ છે ને મિત્રો. મેલડીમાંના તાવામાં જઈએ ને ત્યાં હવે આગળ મળીએ. અત્યારે તો જો ભાવબેન વાઘેલા છે એ આવે છે, અને બીજા છે એસપી બાંભણિયા બ્લોગ છે એ આવે છે. ઘણા બધા યુટ્યુબર ત્યાં ભેગા થવાના છે, તો કન્ટિન્યુ રહેજો. અમે જઈએ છીએ તાવામાં. સારું, હાલો તો મળીએ. આખરી આવી જાય કા? હે, આવી ગયા કા?
ભદ્રેશભાઈ ને ભાવુબેન, રામભાઈ બધા આવી ગયા છે.
હા, આમ જો આવી ગયા.
મસ્ત ખુલ્લા વાતાવરણમાં આવી ગયા છે.
હા, આ બસ જો
માતાજી બધાને ક્યાં જાવ છો તમે બધા?
આમ જાય છે મેલડીમાં તાવામાં. તમે
તે
પણ તમને ગોતી લીધા ને, આ કેવા બેઠા બોલો.
ભાઈને માવો ખાવો હોય ને એવો માવો.
હારું હાલો તો આપણે જઈ કા આગળ, બધા હારે જાય છે જો. હારું હાલો તો કન્ટી કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જવાનું છે તાવામાં અમારે મેલડીમાંના. હાર્દિક, તાવામાં જવાનું છે ને પેલી વખત હાર્દિકભાઈ મેલડીમાં તાવામાં જાય છે હો.
તે જોઈએ માતાજીને તાવો જોઈએ.
હા, જોયો કોઈ દીદી? આમ જો હાથે પૂરી કાઢે ને એવું, આમ જો આપણે તળીએ ને હે, ઈ પૂરી હાથે કાઢે બોલ. આમ ઓલાથી નહીં, ઝારાથી નહીં, આમ હાથે કાઢીને ખાવાની બોલ. હાર્દિક જવાનું છે ને અમારે જોવાનો છે આજ મેલડીમાંનો તાવો, કેમ કે કોઈ દી જોયું નથી. હારું હાલો ફેમિલી, રસ્તે ચડી ગયા છે જો ભાવ બેન, મારા ભાઈ ને આમ જો. હારું હાલો તો મળીએ પછી આગળ જાય.
હારું હાલો ફેમિલી, જો અમે ફાઇનલી મિત્રો પોગી ગયા છે, તાવામાં આવ્યા છે અહીંયા અને કોના ઘરે આવ્યા છે એ તમને જો આગળ કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો, તમને બતાવું કોના ઘરે આવ્યા છે એ. જો હાર્દિકભાઈ જો અમારે આવતા વેત આમ જો. હાર્દિક, હાર્દિક આપણે કોના ઘરે આવ્યા? હા, તાવામાં પણ કોના ઘરે? ભાવમાસી છે હે, એના ભાઈના ઘરે. જો આ એની છોકરી છે. હાર્દિકભાઈ ને અમે જો રમવા માંડ્યા બધા, કેવું મસ્ત છે જો અહીંયા કામરેજ છે હો, કામરેજ આવ્યા છે અમે, મજા આવી ગઈ. જો બધા બેઠા છે, કમાઈન કરે છે. હે કન્ટિન્યુ રહેજો. જો અમારે અહીંયા હું આખરી કામ કરતી હતી, મેં કીધું એક વીડિયો ની કટ માર લઉં, હું બહાર વહી ગઈ પછી જો કામ ચાલુ છે, બધા કામ આવતા વેત કામ કરવા માંડ્યા. હે ભાઉબેન, હા શું બનાવવાનું છે? હા થઈ ગયા ઓલા ભાભી અંદર વહી ગયા. જો અહીંયા રા, જો આના ઘરે આવ્યા છે અમે. આને તમે ઓળખતા જ હશો કોણ છે ઈ.
જય માતાજી, આવો બધા.
હા તમે, હા તમે વહી આવો કા? હારું હાલો.
હાલો ફેમિલી, તો આપણે આવી ગયા હતા આજ માતાજીના તાવામાં. તો આપણે બધા આવી ગયા હતા તાવામાં, પૂરીયું કરીએ છીએ. જો અમારા ભદ્રેશભાઈ ને બધા પૂરીયું બનાવે છે ને રામભાઈ ને બધા જો આજ કામે લાગી ગયા છે. ઘેરે નથી કરતા પણ માતાજીનો તાવો છે એટલે તો રામભાઈ ને બધા હાથોપાથ બધા કરે છે. તો કેમ ભદ્રેશ?
માતાજીનો તાવો હોય એટલે તો ન્યા ભાઈ ન્યા આપણું બાયુનું કે આપણે કઈ ન હોય, અહીંયા તો કરી જ લેવાનું કામ. આવો લાવો મળ્યો છે ને તો મૂકવાનો નહીં.
એ બાને સેવાનો લાવો મળે, મૂકવાનો હોય પહેલી વાર.
આ તો હું તો પહેલી વાર હો. હા તોય રામભાઈ જો,
તો જો આપણે પૂરીયું કરે છે. આ છે દેવભાઈ.
અને મારા તો કોર ભાંગી જાય છે.
દેવભાઈ ને એકને જ આવડે છે પૂરી બનાવતા, આ બધા શીખ્યા છે હજી. ભદ્રેશભાઈ છે, રામભાઈ છે, આ ભાઈ છે
આ ભાઈ ને કપૂરભાઈ.
કપૂરભાઈ. કપૂરભાઈને આવડતું નથી, આપણે એને પૂરી બનાવતા શીખવાડવાનું છે. તો હાલો ફેમિલી, આપણે હાથો પર પૂરી બનાવી લઈએ ને ભાઈ ન હોય, ભાઈઓને જ હોય.
હાર્દિક શું કરો છો અમારે? જો હાર્દિકભાઈ તો જો અમારે રમે છે અહીંયા. આમ જો મજા આવી ગઈ હો અહીંયા. જો આમ જો બધા આ બાજુ પૂરીઓ બનાવે છે. આમ જો અહીંયા. અહીં તમે તાવામાં આવ્યા કે આમ તો જો? હે, આ કોઈ કે તાવામાં આવ્યા? હે અય હાર્દિક, હે હાર્દિક, તું તાવામાં આવ્યો કઈ રમવા આવ્યો? આમ તો જોઈએ આખો બેગડો બોલો.
તાવામાં બેયમાં
હે આમ તો જોઈએ કેવું ખોળે. આમ જો હાર્દિક, કપડા મેલા થાય. આમ જો તારા પાછળ જોઈ લે.
નો થાય, નો થાય.
ફેનિલભાઈ જો અમાર સાયકલ અકારે છે ને હાર્દિકભાઈ અમાર જો અહીં રમે છે.
તો હતી માં કે આમાં બ્લેક.
હાર્દિક, શું કરશો? પૂરી કરશો? તને આવડે? હે જો હાર્દિકભાઈ જો અમાર પૂરી બનાવી છે હો, માતાજીના તાવાની પૂરી બનાવી છે. જો આમે રોટલી કરતા આવડે છે કા? ઘરે રોટલી કરતો હોય.
બે હું લેવા ગાડે ક્લિપ એમ કેતા હોપટ પાડ નાખજો.
હોપડે હોપટ
આ ઈ કેમ અલગ પૂરી છે?
આ માતાજીની છે
હે આમ જો પૂરી તો લાડ બનાવી પણ આ અલગ જ છે.
સાપડી છે, આ માતાજીની બધી પૂરી.
જો છેલ્લી પૂરી કહેવાય ને.
હા, છેલ્લી માતાજીની હતી. આપણે બાકી બધી વણી નાખી છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે દઈ આવીએ.
મસ્ત મસ્ત થઈ ગઈ છે, બની ગઈ છે કા? કાંઈ ઘટે એમ નથી. એમ તો આ પાયલોટ છે, આમાં કાંઈ ઘટે એમ નથી. આ અમને બધાને આને શીખવાડ્યું.
હા,
ના ના ભાઈ, મેં
એને ના દેવ ભાઈ અહીંયા ક્યાં આપણને કાંઈ આવડતું.
ઈ પણ તે ગયા હોય ને એટલે અમે ક્યાંય નથી ગયા, પહેલી વાર આવ્યા.
તાવ આમ ગયો એટલે આપણે ખ્યાલ હતો કે આ રીતે હોય.
એક જ વાર ગયા, એક એક વાર તો અમે જઈએ એવા તોય આવડ્યું નથી.
પણ એક એમ જો બે ફેરું, પણ આપણે ચાર માટે ગયા હતા. એક ફેરું આપણને સેવા લાભ મળ્યો હતો, એક ફેરું ને આ બીજી ફેરું મળ્યો,
હા ઠેક તો હા, સેવાનો લાભ મળ્યો એટલે આવડ્યું.
એટલે આપણે થોડો ઘણો અનુભવ હતો કે આ રીતે હોય એમ સાપડી બનાવવાની. આપણે બનાવી નાખી. હાલો મિત્રો, તો જો આપણે સાપડી બના વણતા હતા ને સાપડી બધી આપણે કમ્પ્લીટ કરી નાખી છે ને હવે માતાજીનો તાવો મેકી દીધો છે. તો જો ભુવાજી આવી ગયા છે ને ભુવાજી પૂરીઓ કમ્પ્લીટ કરે છે, તો આપણે જોઈએ. તો જો માતાજીનો કમ્પ્લીટ તાવો મેકી દીધો છે ને આપણે આ સાપડી વણતા હતા, સાપડી કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે તાવો મેક્યો છે. તો ભાઈ આપણે આગળ પૂરીઓ કાઢે ને ત્યારે આપણે આગળ તમને બતાવી બધું.
છોકરો અને એક હેન્ડલિંગ એ કરે, રમવાનું મારે, એ બધું હેન્ડલિંગ એ કરતો. પેલા સામો મળ્યો તમે ઓળખો નહીં.
જય માતાજી. તો જો આપણે માતાજીના તાવામાં આવ્યા હતા અને પ્રસાદી લેવા બે ગયા છે બધાય. તો જો આપણે પ્રસાદી લેવા બે ગયા છે, રામભાઈ છે, બધા પ્રસાદી લેવા આવી જજો.
હાલો આવી જાઓ બધા પૈસા લેવા.
ને ભદ્રેશભાઈ પણ પ્રસાદી લેવા બે ગયા હારવાર.
હા હો, અત્યારે સાડા બાર વાગી ગયા છે, કેમ કે મોડું થઈ ગયું છે થોડુંક.
અને બાર મોડું થઈ ગયું અને જો અમે બે ગયા છે, એન કર બધું છોકરા બે ગયા છે બધા. હાલો મિત્ર, પ્રસાદી લઈ લઈ પછી મળીએ.
હારું હાલો ફેમિલી, વાગી ગયો છે એક ને હવે જઈશું ઘરે. ખાઈ લીધું પછી બે વાગ્યા, એક દોઢ વાગ્યો.
દોઢ વાગ્યો. હારું હાલો તો જઈએ હવે ઘરે. કયું ના આવ્યા હતા પાંચ વાગ્યાના કા, ને હવે એક વાગી ગયો બોલો. જો જઈએ હવે, આવજો તમે હો.
આવજો.
જો હવે બધા છે ને છોકરા નીંદરમાં આવ્યા છે, તો હવે જઈએ ઘરે, પોખશું તો બે વાગી જાય.
હા હો. હા, હું તો કઉ છું રોકાઈ જાવ. તમારે આવવાનું, આવજો તમે.
હેરો હારું હાલો તો જઈએ. જો બારે બધા રેડી થાય છે, આમ જો બ્લોગ બધા હાલે છે. જાય ને હવે. હાર્દિકભાઈ અમારે હુઈ ગયા હતા ને, બે વાર તો જગાડ્યા, કેમ કે બહુ મોડું થઈ ગયું છે.
અમારો હાથમાં ઠરી ગયો. આ આમ જો, અને કાલે આને પાણી બાણી નાખીને ઠારી નાખજો.
એનું વાંધો નહીં, આ કોઈ કઈ નહીં.
ઓલા લાકડા લઈ લઈએ હવે તો એને હુકવેલા અહીંયા માથે નાખી.
હાર્દિકભાઈ જો અમારે હુઈ હોત ગયા. આમ જો અહીંયા હુઈ ગયો છે, બે વખત જગાડ્યો, ત્રીજી વખત હુઈ ગયો, કેમ કે ઝાઝું મોડું થઈ ગયું છે એટલે. સારું હાલો તો મળીએ હવે ઘરે જઈને. અહીંયા જ વીડિયો પૂરો કરી દઈએ. કેવો લાગ્યો વીડિયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સારું હાલો તો બહુ મોડું થઈ ગયું છે, હવે ઘરે તો જઈને તરત હુઈ જ જવું છે, વીડિયો બનાવવાનો ટાઈમ નહીં રહે. તો અહીંયા જ વીડિયો અમે પૂરો કરીએ છીએ. તો કેવો લાગ્યો વીડિયો પાછા કોમેન્ટ કરીને કહી દેજો. સારું હાલો મળીએ બીજા વિડીયોમાં.